શું તમારાથી પરફેક્ટ શ્રીખંડ નથી બનતો? તો ફક્ત આ એક ચમચી ઉમેરી દેશો ને એટલે બજાર કરતાં પણ વધુ ટેસ્ટી શ્રીખંડ તમે ઘરે તૈયાર કરી શકો છો અને શ્રીખંડ તમારો જરા પણ ઓગળશે નહીં અને ખાંડનું પાણી નહીં થાય અને બજાર કરતાં ઓછા ખર્ચમાં તમે આ શ્રીખંડ ઘરે જ તૈયાર કરી શકો છો, એ પણ ચોખ્ખો. તો તેના માટે આપણે અહીંયા એક લીટર દૂધને સરસ જમાવી લીધું છે. શ્રીખંડ બનાવવામાં આ રીતે સરસ એવું દહીં જામેલું હશે તો જ તમારો શ્રીખંડ પરફેક્ટ બનશે. હવે સુતરાઉ કાપડ લઈ લેવાનું છે, તેની અંદર આપણે દહીં ઉમેરી દઈશું અને દહીંને આ રીતે આપણે લટકાડવાનું છે. એટલે આપણે નીચે આ રીતે સ્ટેનર રાખેલું છે અને તેના ઉપર આપણે આ દહીંની પોટલી રાખી દઈશું અને ઉપરથી આપણે વજન આપી દઈશું અને આ દહીંના આપણે ફ્રીઝમાં રાખવાનું છે. જો બારે રાખશું તો ખાટું થઈ જશે. દસથી બાર કલાક માટે આપણે તેને ફ્રીઝમાં રાખેલું છે અને વચ્ચે વચ્ચે જે આ પાણી નીકળેલું છે તેને આપણે ફેંકવાનું નથી, કોઈ પણ શાકની ગ્રેવીમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. ખૂબ જ પ્રોટીનથી ભરપૂર હોય છે. તો આપણો મસ્કો તૈયાર છે. એક લીટર દૂધમાં સાતસોથી આઠસો ગ્રામ જેવો મસ્કો બનીને તૈયાર થાય છે. તો હવે તેમાં આપણે સ્વાદ અનુસાર દળેલી ખાંડ ઉમેરી દઈશું અને એક ચમચી દૂધની ફ્રેશ મલાઈ ઉમેરી દઈશું. મલાઈ ઉમેરવાથી શું થશે કે શ્રીખંડ જરા પણ ઢીલો નહીં પડે અને આપણે જે ખાંડ ઉમેરેલી છે ખાંડનું પાણી નહીં થાય. તમે જોઈ શકો છો બધી વસ્તુ આપણે અહીં સરસ મિક્સ કરી દીધી છે અને ગરમી પણ કેવી પડી રહી છે તો પણ આપણો શ્રીખંડ જરા પણ ઢીલું નથી થયું. તો હવે તેની અંદર આપણે ઇલાયચી પાવડર અને પસંદ અનુસારના ફ્રૂટ ઉમેરી દઈશું, જેમાં આપણે દ્રાક્ષ, સફરજન, ચીકુ અને મિક્સ તૂટી ફ્રૂટી અને ડ્રાય ફ્રૂટ લીધેલા છે. તમને અહીંયા કોઈ પણ ડ્રાય ફ્રૂટ કે કોઈ પણ ફ્રૂટ પસંદ હોય તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું તો તૈયાર છે આપણો મિક્સ ફ્રૂટ શ્રીખંડ. આ રીતથી શ્રીખંડ બનાવશો ને એટલે બજાર કરતાં ઓછા ખર્ચમાં અને ખૂબ જ સરસ ટેસ્ટી ચોખ્ખો તૈયાર થશે શ્રીખંડ. તો રેસીપી પસંદ આવે